હમણાંની તમને એક વાત કરું કે જીપીસીબીના જે અધિકારીઓ આવી અને ખાલી એક બે મિનિટનો એ લોકો સર્વે કરીને એ લોકો નીકળી ગયા. એ લોકોને અમે સવાલ પૂછવા કરતા હતા, પણ એ લોકો અમારો કોઈ પ્રકારનો જવાબ નથી આપ્યો. એ લોકોની બે દરકારને લીધે અમારી એની ફળદ્રુપ જમીનો બગડી ગઈ છે, રસ્તા પર પાણી આવી ગયા છે અને એટલો બધો ગેસ અહીંયા આગળ નીકળે જ ને કે ગામની અંદર ચોવીસ કલાકની અંદર લગભગ પંદર કલાક માટે ગેસ ગામની અંદર રહે છે. હવે આટલી બધી બે અમે કંઈ અમે આ જીઆઈડીસીને અમારા સ્વાસ્થ્યના ભોગે અમે આ પ્રમાણે જીઆઈડીસી નહીં ચાલવા દઈએ, કારણ કે એટલી બધી બેદરકારી છે કે જેની વાત નહીં પૂછવામાં આવે.
આજે
અમારા ગામની અંદર ઘણા પ્રસંગોની અંદર એવી ખરાબ હાલત થાય છે કે અમારે આજે પ્રસંગો ગામની અંદરથી બંધ કરીને ભરૂચ લઈ કરવા પડે છે. એટલે આટલી બધી ખરાબ બેદરકારીપૂર્વક અમે આ જીઆઈડીસીને હવેથી નહીં ચાલવા દઈએ.
આજે બી આજે બી પચાસ ટકા કંપનીની અંદર રેસિડન્સ બનાવ્યું છે આ લોકોએ. કંપનીઓની અંદર રેસિડન્સ છે, તો ફેક્ટરી ઇન્સ્પેક્ટર, જીપીસીબી આ બધું કરે શું? તંત્ર જોતું નથી અહીંયા આગળ આવે તો એ લોકો.